વાયંગલ જેલ મુક્ત થયા પછી બે દિવસ કેન પ્રેસ કોન્ફરન્સ કરી જેલ મુક્ત થયા પછી મારી માનસિક સ્થિતિ એટલી બધી સારી નહોતી મજબૂત કે હું બોલી શકું એના માટે મને વિચારવાનો ટાઈમ મે અંદર જે બધું વિતાવેલું છે એમાંથી હું બહાર આવું પછી કે કઈ કરી શકું ને મીડિયાને કેમ કે આજ સુધી મે કોઈ દિવસ ક્યારેય પણ સ્પીચ આપી નથી કે કોઈ પણ જગ્યાએ કઈ બોલી નથી પ્રથમ પ્રતિક્રિયા શું આપની

દેન પછી એક આ વાત જે આવે છે રાત્રે બાર વાગે પોલીસે આપની ધરપકડ કરી એ વાતમાં કેટલું તથ્ય છે અને પોલીસનો વર્તાવ તમારી સાથે કેવો રહ્યો એ આખી વાત કરો મને શુક્રવારે હું જોબ થી છૂટીને આવી ગઈ પછી 10 વાગ્યા સુધી તો અમે જનરલી જે હાલતું હોય ઘરનું એ બધી એ વાત કરતા હતા અને પછી અમે લોકો બધા સૂઈ ગયા અને સૂઈ ગયા પછી રાત્રે બાર વાગે પહેલા આગળનો ડેલો બહુ બહુ જ પ્રેશરથી ખખડાવ્યો અને પછી આ ડેલો ખખડાવ્યો એટલે પપ્પા ઉઠીને બહાર આવ્યા કે કોણ છે અત્યારે એમ મને એમ હતું કે ગામનું કોઈ ગયું કાંઈક છું હોય એટલે બોલાવતા હશે એમ એવી રીતે તો પપ્પા ઉઠીને બહાર આવ્યા એને ડેલી ખોલી અને પછી પોલીસવાળા ત્રણ જેન્ટ્સ અને બે લેડીઝ આવ્યા હતા એને એવું કીધું કે બે પાયલ બેન ક્યાં છે એવી રીતે કીધું તો પપ્પાએ કીધું સૂતા છે એ કે જગાડો એને પછી મને હું મને જગાડે પપ્પાએ અને હું જાગી અને મને કે હાલો કે તમારે પોલીસ સ્ટેશન આવવાનું છે તમને સવારે મૂકી જાય જેલ મુક્ત થયા ત્યારે કેટલાક પાટીદાર આગેવાનો અલગ અલગ રાજકીય નેતાઓ પણ હતા તમે કેમ જેની સાથે જ ગયા જેની તમારા સહારે કોઈ રાજનીતિ કરતા એવું તમને લાગે છે ના જેની સાથે કેટલાક સમય થી તમે સબંધ જેની બેન સાથે મે હું જેની બેન ને ક્યારે ઓળખતી નથી કેમ કે જે રીતે ગાડીમાંથી સરઘસ નીકળ્યો એ રીતે તમે ગાડીમાં બેઠા હતા જેની બેન સાથે હતા જેની મને એક દીકરી તરીકે મદદ કરવા માટે આવ્યા હું ઈ લોકોની કઈ પરિસ્થિતિ એવી હતી જ નઈ કે બોલીએ કે શું કરે છે મારી દીકરી એના માટે આવ્યા હતા તમને એવું લાગ્યું કે આ ખરાબ લેટર છે કોણ મને નામ યાદ નથી બધા આવતા હોય જતા હોય પણ હું ઓળખતી જ નથી રાજકારણમાં મને કોઈ

એના પ્રત્યે જે જે લોકો ને માર્યા છે પોલીસ તમે કોર્ટ ફરિયાદ કરી છે તમને કોર્ટે પૂછ્યું હોય કે મેં મારા વકીલ ને કીધું છે કોર્ટ સમક્ષ કોઈ ફરિયાદ એવી કરી છે મેં મારા વકીલ ને કીધું છે કે ભાઈ પાસે શું અપેક્ષા રાખો તમે કૌશિક પાસે મને એક જ અપેક્ષા છે કે મારી સાથે જે જે થયું ને એ આગળ જતા કોઈ પણ સમાજ ની દીકરી હોય એની સાથે ક્યારેય થવું ન જોઈએ કૌશિક અત્યારે શું કહે છે મળ્યા તમને વાત થઈ ક્યારેય નહીં મારે વાત જ નથી તમારો સરગસ કાઢી તમાશો છો એના વિશે તમે શું ક્યો છો મારો સરગસ કાઢીને મારો તમાશો કર્યો એ એક મતલબથી અમને એવું કઈ કહેવામાં આવ્યું જ નતું અમને ત્યાંથી લઈને આવ્યા પછી તે દિવસે સન્ડે હતો અને ગાડીમાંથી અમને ઉતાર્યા અને રીતસરનો ચારે ચાર ને ચલાવ્યા થોડાક આગળ પછી સાયબર ક્રાઈમની ઓફિસમાં લઈ ગયા પાછા બહાર નીકળ્યા અને પછી પાછા અમારું વિડિયો શૂટિંગનો ફોટો કર્યું કેમ કોંગ્રેસ ખૂબ રસ છે એનું કારણ તમારા

એમના જ આ લેટર પેડ ઉપર જે ફર્યા દાક્ષકો જે થયા છે તો શું લાગે છે આ લેટર પેડ કઈ રીતનું તો વાયરલ થયું કોણે લખ્યો મને એફ કરાવો એટલે તમને ખબર પડી જાય સાચું શું છે